કેમ છો? સ્વાગત છે નવા વિડીયોમાં. ઘણા દિવસ પછી વિચારતો હતો હું વિડીયો ડ્રોનો બનાવું, અને ડ્રો અત્યારે ઘણા આજે માણસ ડ્રો ચાલુ બી છે, એનો ડ્રો ચાલુ છે એનો કોઈ વાંધો નથી, ભલે ડ્રો કરે એનો કઈ વાંધો, ડ્રો કરે એનો આપણે કઈ વાંધો નથી, ભલે આપણે એને લોકોને ડ્રો કરવો છે. પણ એક ખાસ વિનંતી છે યાર, તમે એડવર્ટાઈઝ કરીને ટિકિટ વેચો છો ને એમાં માણસો બહુ છેતરાઈ રહ્યા છે. તમારે ન આવે તો તમને બતાવો. હાલો, હું હમણાં અત્યારે હું ફોન કરું, એ માણસને ફોન લાગે ને તો તમને ફોન કરું, એ માણસ તમને શું કહેવા માંગે છે બોલો, બતાવો. હાલો ઉભા રહેજો, હમણાં તમને 2 મિનિટમાં તમને ફોન કરું, તમે ખાલી જુઓ હું માણસ કેવા માંગે છે. ડ્રો ક્યારે ડ્રો છે ની ડ્રો તમે જો યાર, ડ્રો હજી તો આ ડ્રો જો તમે બતાવો. હાલો બરોબર, ચાલો આ તમે જોઈશો ને, આ ઓરિજિન ટિકિટ છે, આ બાજુ જો તમે ઓરિજિન ટિકિટ વેચાઈ રહી છે, આ ઓરિજિન ટિકિટ છે, રામદેવ લકી ડ્રો ફાઉન્ડેશન, આ ઓરિજિન ટિકિટ છે. 8 તારીખે ડ્રો થવાનો એ થશે, એનો વાંધો નહીં, પણ તમને ડુપ્લિકેટ તમે અહીંયા જોયું તો આ ડુપ્લિકેટ ટિકિટ વેચાય. બોલો, આ ડુપ્લિકેટ ટિકિટ છે, આ ડુપ્લિકેટ ટિકિટ છે. બીજા મહિનાની 2 તારીખે ડ્રો છે. બોલો, એ ભાઈને હું તમને ફોન કરું અને ભાઈને હું હમણાં ફોન કરું, તમે જોઈ શકો છો, હું ખુદ અહીંયા બતાવીશ તમને. અહીંયા જો હમણાં હું ભાઈને ફોન કરું, એ ભાઈ હું કેવા માંગે છે, ક્યારે ડ્રો છે, હમણાં એને ફોન કરું, ચાલુ રાખજો. તમે એ ભાઈને ફોન કરું, ડુપ્લિકેટ 2 તારીખે ડ્રો ની ડુપ્લિકેટ ટિકિટ છે. બોલો, ફોન કરેલો છે હમણાં, જોજો તમે. હાલો,
ભાઈ બોલો ભાઈ.
આપણે કાલે ડ્રો છે?
ये अपना कल से ड्रॉ भाई, રાત્રે 8 बजे लाइव चलेगा। તમે ટિકિટ લેવાનું છે इसमें?
હા, મારે 10 ટિકિટ લેવી છે, પણ કાલે 8 વાગે ડ્રો છે ને?
બરોબર.
હા, પેમેન્ટ કેમાં કરો? 10 તારીખે એટલે આમાં તો 2 તારીખે છે ને?
બરોબર બરોબર. તમે નામ, પતો, એડ્રેસ આ નંબર पे મોકલો, આ નંબર व्हाट्सएप બરોબર.
अरे यार, मैं व्हाट्सएप नहीं वापरा, मैं दूसरे में फोन करा इसके लिए।
तो उस नंबर से व्हाट्सएप મોકલો, બરોબર.
अरे पूरा आपका नाम बताइए वो तो मैं आपको 10 टिकट लेना, कितनी 10 टिकट लेके कितने में आएगी? हेलो, 10 टोकन में 2 टोकन फ्री है
5 टोकन पे 2 टोकन फ्री है। हाँ जी, 5 टोकन में 2 टोकन फ्री है, 10 टोकन
और 2 टोकन 5 टोकन में, हेलो,
5 टोकन में 2 टोकन फ्री है।
એટલે 7 टोकन मिलेगा ना?
हाँ, 7 टोकन मिलेगा अगर 5।
हाँ, 2 तारीख को। ड्रॉ का नाम क्या है?
क्या?
ड्रॉ का नाम?
રામદેવ ફાઉન્ડેશન ઈનામ યોજના.
हाँ, 2 तारीख को संडे का खुलेगा।
બરોબર.
हाँ, कोई बात नहीं, मैं अभी आपको मैं पेमेंट करता हूँ।
તમે એડ્રેસ ભેજો.
हाँ, एड्रेस देता हूँ और पेमेंट करता हूँ। चलो।
Okay okay.
હા દોસ્તો, તમે જોઈ શકો છો આ ડ્રો થવાનો છે ક્યારે ખબર છે? 8 તારીખે. અને અત્યારે મેં ફોન કર્યો, ડ્રો વાળા કેવું કીધું કે 2 તારીખે, બીજા મહિનાની 2 તારીખે સન્ડે સન્ડે ખોલવાનો છે 8 વાગે સાંજે. એ ભાઈ કહે છે 5 ટિકિટ ઉપર 2 ટિકિટ ફ્રી આપે છે. આ ડુપ્લિકેટ ડ્રો છે, ડુપ્લિકેટ. એટલે વિચારીને પબ્લિક તમે લો યાર. એટલા માટે કહું છું, તમે ડ્રોમાં અત્યારે બહુ ફ્રોડ થઈ રહ્યું છે. મારે તો હું તો ટિકિટ લેવાનો જ નથી, પણ મારે હું કામ વીડિયો બનાવ યાર. હું ઇન્સ્ટાગ્રામ જોઉં ને ત્યારે મને યાર માણસોને કે આ માણસો આમાં કેટલું છેતરાતું છે, વિચાર કરો. ગામડાનો માણસ છેતરાય છે, સિટીનું ક્યારે કોઈ નથી છેતરાતું. એ ગામડાનો માણસ જ છેતરાય છે. એટલા માટે મારે કહેવું પડે છે. મને કાંઈ વાંધો નહીં, ભલે ડ્રો થાય એનો વાંધો નહીં, પણ ડ્રોમાં અત્યારે એવું ફ્રોડ થઈ રહ્યું છે ને, બહુ ફ્રોડ થઈ રહ્યું છે. હું તો કોઈ માણસને હા બે હાથ જોડીને વિનંતી, ક્યારે કોઈના કંથી ટિકિટ ન લો. લો તો ઓનલાઈન તો ટિકિટ લો જ નથી. હા, હરુભરું આવે ને માણસ એના કંથી ટિકિટ લો, ઓનલાઈન તો ક્યારે ટિકિટ ન લો. અત્યારે તમને આ મેં મોકલ્યું ને એ માણસને મેં ફોન કર્યો છે, અત્યારે સામે જ ફોન કર્યો છે. અને તમારે એવું હોય ને તો હું તમને નંબર આપો, એ ભાઈને તમે ફોન કરીને પૂછી શકજો કે 2 તારીખે ડ્રો છે. બોલો, સાંજે તમને વીડિયો મળી જાય, તમે સાંજે ફોન કરીને પૂછજો. બોલો, એ ભાઈ હિન્દી વાળો બોલે છે, ગુજરાતી બી નથી બોલો. અને ફ્રોડ કરે છે બીજા ગુજરાતી નથી કરે, હિન્દી વાળા કરે છે. એટલે તમે બધા છે ને માણસોને જણાવવાનું છે કે તમે ટિકિટ લો ને તો કોઈના કંથી ઓનલાઈન ટિકિટ ન લો. ભલે હું તો કહું હા સાચી હોય ને તો ઓનલાઈન ટિકિટ ન લો. આવું માર્કેટમાં ફ્રોડ થાય યાર, પબ્લિક ને ક્યાં છેતરવા તમે બેઠા છો? તમારે તો ડ્રો વાળાને તો કોઈ ફરક ના પડે, નાના પબ્લિક ને કેટલા 400 રૂપિયાનો કેટલો ફરક પડે તમને ખબર છે યાર? એટલા માટે મારે વીડિયો બનાવવો પડે, નકર મને વીડિયો બનાવવાનો કોઈ શોખ નથી. મારો આ વિષય છે નહીં કે હું વીડિયો બનાવું, હું તો વ્લોગ બનાવું છું. પણ યાર માર્કેટમાં કેટલું ડુપ્લિકેટ થાય એ તમે ડ્રો વાળા થોડું વિચારો, બીજું કાંઈ નહીં. 8 તારીખે ડ્રો થવાનો છે અને આ 2 તારીખે ડુપ્લિકેટ ટિકિટ વેચાય છે. પબ્લિક શું કરશે યાર? નાના માણસ તો સમજીને કે 2 તારીખે ડ્રો થવાનો છે. અડધા ગામડામાં એટલું માણસ ભણેલો નથી એટલા માટે, નકર તો સિટીમાં માણસ છે ને વિચારીને ટિકિટ 4 જણાને પૂછીને ટિકિટ લેજે. અને ગામડાના 2 તારીખે બીજા મહિનાની 2 તારીખે ડ્રો થવાનો એમ કરીને ટિકિટ લઈ જાય. અને ગુજરાતના બહારના માણસો ટિકિટ લઈ જાય છે, બોલો, એડિટિંગ કરીને. એનું કાંઈક વિચારો પછી ડ્રો કરો, એનો વાંધો નથી. ઘણા માણસો છે ને, મેં 2 જણાને, આપણે 2-3 જણા મારા ઓળખીતા બચારા છેતરાઈ ગયા, બોલો. એટલા માટે મારે વીડિયો બનાવવો પડે છે. એ માણસોને વિશ્વાસ કરી નાખે કે આપણે ડ્રો થવાનો છે, પણ ડ્રો થવાનો, ડ્રો કઈ તારીખે જવાનો એ તો તમે વિચારો. એ અમે ફોન કર્યો એ તમને આ રેકોર્ડિંગ મેં મોબાઈલમાં રેકોર્ડિંગ કોઈ નથી કર્યો, તમને સામે તમે સંભળાવ્યું છે, તમે જોઈ શકો છો. એટલા માટે જય માતાજી, જય દ્વારકાધીશ. આ વીડિયો વધુથી વધુ શેર કરજો. તમારે હું તો લાઈક ને ફોલો ન કરો ચાલશે, પણ આ વીડિયો પબ્લિક સુધી પહોંચાડજો, તમને માણસોને ખબર પડે કે આ હું ડુપ્લિકેટ માર્કેટમાં થઈ રહ્યું છે. બીજું મને કાંઈ વાંધો નહીં, મારે વીડિયો બનાવવાનો હતો, પણ આ 2 દિવસ તમે વિચારો યાર કે આવું માર્કેટમાં ફ્રોડ થઈ રહ્યું છે, માણસ હું કરી બધા કોઈ કેમ બોલતો નથી, એટલે મારે બોલવું પડ્યું છે. મને કાંઈ વાંધો નહીં, તમે તારે માણસો બધા ગાળો લખશે, ગમે ત્યારે લખવો લખજો, મને કાંઈ ફરક નહીં પડે. તમે તારે જય માતાજી, જય દ્વારકાધીશ. વીડિયો સારો લાગે તો 5 જણને શેર કરજો, ફોલો સબસ્ક્રાઈબર ન કરો ચાલશે.